ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. બાપ દીકરા મહેનત આવડી કરી, રખડવામાંથી જ ઉચારે. જય શ્રી કૃષ્ણ બેન, કેમ છો?
કૃષ્ણ ભાઈ, કેમ છો?
अभी हमारी पूरी यूट्यूब फैमिली जा रही है एक रील शूट करने के लिए। ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? લગભગ તો બધા મજામાં જ હશે, કેમ કે હમણાં બધું શિયાળો છે, આવું કમૂરતા ચાલુ છે, થોડાક લાડવા નહીં જડતા હોય તો કંઈ વાંધો નહીં, ઘેર અડદિયા કરીને ખાઈ લેવાય, એવું કંઈ ના હોય. અને બસ જો મસ્ત મોર્નિંગ થઈ ગઈ, કામ બધું મેં માલનું કમ્પ્લીટ કરી નાખ્યું, બધાને પવાઈ ગયા, નખાઈ ગયું. અને આજે આપણે કામમાં છે ને દવા છાંટવાની છે. આગેતરા રાજમાં છે ને એટલે આમ દવા છાંટવાની છે. ઓલા પાછલા દાદાજી કાલે જ પાયા ને એટલે એને નથી છાંટવાની. બસ જો હિરાવવાનું કામ ચાલુ જ છે, જોઈ શકો છો. રામ રામ.
રામ રામ બેટા.
હા, આજે તો ગર ઓછો લીધો હતી, આમ જોતા જ
આ ગીલીન ગર ને ખાઈ લઈ ઘી ગર. ગર એટલો તો ઘણો નહીં થઈ ગયો. સમજો.
જય શ્રી કૃષ્ણમાં.
નહીં બેટા.
જો માં ઘીનું કરે, એમાં બધે હાટો રોટલિયું છે કે હે ગર થોડો ગધડીનો ઓછો હોય.
હા. ગેલીનું ગર જરાક કઠિયત ખરો, પણ હવે વાંધો નહીં.
હા.
પાયે લઈ આવે.
હા, પાયા કે લઈ આવજો ને. હાલો હાલો, અમે છે ને ફટોફટ હિરાવી લઈએ, ભૂખ લાગી ગઈ ફૂલ. હાલો તો પંપ ચડાવી લીધો ખંધે ને હવે બસ અમારે નીકળવાનું જ છે.
ના.
ચા પીવા નહીં આવી અમે આજે. જો બાપુ એક ને એક મેં બે પંપ કામ બાપુ આજ છાંટી જ લેવી ને.
આમ જો, આજે રમકાવી જ નાખવી હો. આજ પંપ હટાડીને એવા મૂકવા જ હા હા.
હો, પછી હું જાઉં રખડવા, પછી હું રખડવા જાઉં ને. ચાલો આજ દવા છાંટી લઈને પછી રખડવાનું કઈ ગોઠવી. તો થઈ ગયા ને રાજમાં જોરદાર. જોયું ને આગતરા રાજમાં આમાં દવા છાંટવાની છે આજ. છે કઈ નહીં પણ તોય દવા છાંટવી. જોઈને ભૂટકવા માંડ્યા બધા હવે, અને ફૂલડા મસ્ત લાગવા માંડ્યા છે હવે. જો અહીંયા રાજમાનું રૂપ જો જોયું, આ રાજમામાં કઈ તમને ફેર લાગે? એમાં ફૂલડા ને એમાં જો તમે હૃદય, એનું કારણ છે કે અહીંયા છે ને જો અહીંયા તો બહુ હાવ ભૂટકી જ ગયા, કેમ કે અહીંયા છે ને કાપ નાખેલો હતો, અહીંયા એક એક કાપનું નાખેલ હતું ને એટલે અહીંયા બહુ ભારી છે રાજમા. આ છે ને આજ નવી દવા આવી અહીંયા, એટલે લઈ આવો, એનું પેકિંગ તો દેખાડો તમે, પેકિંગની કિંમત છે, કાચનું આવે અંદર.
એક જ મિનિટ. તો સાઈન છે.
સાઈન છે.
જો તમે ખાલી इसका पैकिंग ये देखो, थर्मोकोल से पैक है,
દેખો,
देख सकते हो आप।
એ તો બે એક જ છે, મોટો ઉગાડે.
જોયું ને,
ઈરનું છે ને, ઈરનું
ના, એનું નથી હોય.
તો ઓલું છે.
આટલી દવા આપણે છાંટવાની છે.
આ છે લીલ.
એકચ્યુઅલીમાં છે ને અમે લોકો છાંટતા હતા દવા અને આવી ગયા છે આપણા સબસ્ક્રાઈબર લોકો મળવા. જો, અને દવા કમ્પ્લીટ છટાઈ ગઈ છે. અને આપણા સબસ્ક્રાઈબર કોણ છે તમને ખબર છે? ખબર જ છે તમને ઓલરેડી, કેમ કે તમે એને ઘણી વાર મળી ચૂક્યા છો. દેખ सकते हो आप, देखो कैसे हो आप हमारा સબસ્ક્રાઈબર, कैसे हो?
સબસ્ક્રાઇબર.
હા, સારું ને?
હા, તરિયા.
ના ના, લે, કોઈ એમાં સબસ્ક્રાઈબરમાં ક્યાં ખોટું છે? અમારે તમે વિડીયો નથી જોતા એમ?
ના ના, વિડીયા સારા હોય.
તો પછી સબસ્ક્રાઈબર જ કહેવાય.
જોતા જોતા નીંદર બેક આવી જાય.
એ સાચું જ ના બોલતી હોવ.
કાપી નાખજે.
હાલો, તો કમ્પ્લીટ છે ને, દવા છટાઈ ગઈ છે અને વાગ્યા 11, એટલે હવે બસ ઘેર ચા પાણી પી આવી. અને આમ જો રાજમાં કેમ છે, એક કોમેન્ટ કરીને કહી દો, રાજમાં કેમ છે? જોરદાર ને? સમજો, બાપ દીકરા મહેનત આવડી કરી, રખડવામાંથી જ ઊંચા નથી આવતા. હવે તમે એમ કહેતા હશો ને કે આગળ દવા છાંટતો હતો ને એટલે આમ નાહી ધોઈને તૈયાર થઈને, હા તો આપણે નાહી ધોઈને તૈયાર થઈને જાય છે વિડમદર શીતલબેનના ઘરે. હવે તમે એમ ના કહેજો કે બે દી ને બે દી ત્યાં ઉપર આપણે એક ત્યાં સેલિબ્રિટી આવે છે ને, તો આપણે એના માટે સ્પેશિયલ જાય છે, કંઈક વિડીયો શૂટ કરવાનો છે ને, એટલે આપણે અહીંથી ડાયરેક્ટ વિડમદર જવાનું છે. પછી વિડમદરથી આપણે છે ને આજે રશ્મિતાબેન રબારીનો કાર્યક્રમ છે ને, પ્રોગ્રામ જોરદાર છે ને, આપણે તો ત્યાં જવાનું છે. પણ આપણે જોઈએ કે ત્યાં કેટલા વાગે પૂગી. અહીંથી અત્યારે આપણે વાગ્યા છે 1:45 જેવું થયું છે ને, અહીંથી આપણે ડાયરેક્ટ શીતલબેનના ઘરે જવાનું છે વિડમદર. તો બસ જો બધે ગાડી વાડી કમ્પ્લીટ કરી, આઈફોનનું ચાર્જિંગ લઈ કમ્પ્લીટ, અને હવે બસ નીકળવાનું છે, મોડું થાય છે ફૂલ. તો આપણે આવી ગયા છે વિડમદરમાં ને અહીંયા આપણે થોડોક પ્રોગ્રામ છે ને, તો આમ કીધું થોડીક એકાદી ક્લિપ બ્લિપ અંદર લઈ આવી. અને આપણા મિલનભાઈ આવી ગયા છે. રામ રામ મિલનભાઈ.
ફટાફટ કરજે.
હાલો, એવું છે? હારો હાલો જી, સીતાબેનનો ફોન આવે, વાત કરી લો. તો આપણે વિડમદર આવી ગયા છે ને, કાર્યક્રમ પૂરો થઈ ગયો છે ને આવી જ રીતના આપણે આજથી લગભગ 3-4 વર્ષ પહેલા આપણે આવી રીતના પ્રોગ્રામ હતો ને આવી જ રીતના આપણે જાતા. જો આ વખતે આપણે છે ને ગર્લ્સ હોસ્ટેલે છે પ્રોગ્રામ, અને નકર આપણે દર વખતે અહીંયા હોય. અને આપણે શીતલબેન ગાડી લઈને આવ્યા ને, જો હરન કરે છે. જય શ્રી કૃષ્ણ બેન. સારું ને? એક દી ને એક દી ફૂટકી સારું જોઈ ને. હા, તો જો બધા છોકરા છે ને આજે મળવાની તારીખ હતી અને પ્રોગ્રામ હતો એટલે, અને આપણે ક્લિપ ત્યાં આવ્યા તો પૂરું થઈ ગયું, તો આપણે શીતલબેન આગળથી એકાદી ક્લિપ લઈ લે હું અને નાખી દે હું. અને કેમ?
વારે ખરે મોડા આવીને પછી ચોરી જઈને જરા તકલીફ જ ના પડે ઉતારવાની.
તો કઈ વાંધો નહીં, અમે એમને લઈ લેવું, બધી ક્લિપ લઈ લેવું, તમને નહીં દો તો.
આપી દો ને.
હા, તો આપણે છે ને શીતલબેનના ઘેર એક સબસ્ક્રાઈબર, સબસ્ક્રાઈબર નહીં, શું કહેવાય, સેલિબ્રિટી આવે છે એક આપણે. તો આપણે એને મળવા માટે આપણે ખાસ આવ્યા છે અહીંયા, એટલે એ આવશે પાછી થોડીક વાર લાગી, એટલે આપણે શીતલબેનના ઘેર અહીંથી હવે જવાનું છે. તો આપણે આવી ગયા છે શીતલબેનના ઘેર, અને હવે આપણે શીતલબેનના ઘેર તો અવારનવાર આવવાનું રહીએ છે. એક બે દિન, એક બે દિન, કોઈ દી બે દી નથી આપણે શીતલબેનના ઘેર આવવાનું. એટલે તમે શીતલબેનને ફૂલ ફેમિલીને ઓળખો જ છો. આપણે આજે છે ને બીજે સેલિબ્રિટી આવ્યા છે. કોણ આવ્યા છે તમને ખબર છે? તમે લગભગ બધા ઇન્સ્ટાગ્રામમાં એને ઓળખતા જઈશો. એ બેન હજી યુટ્યુબમાં નથી આવ્યા, પણ થોડાક જ સમયમાં આવી જશે, કેમ કે તમે બધાનો સાથ ને સપોર્ટ આપ્યો ને એટલે એ બેન આવી જશે. જય શ્રી કૃષ્ણ બેન, કેમ છો?
કૃષ્ણ ભાઈ, કેમ છો?
બસ એકદમ મજામાં હો.
આપણે ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે પ્રિયા યાદવ.
હા, બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ, હા, લાઈક, શેર ને ફોલો કરતા આવજો. જય દ્વારકાધીશભાઈ.
સબસ્ક્રાઇબ યુટ્યુબમાં થાય.
હા, ફોલો ઇન્સ્ટાગ્રામમાં થાય.
એટલે આમાં શકરપારા હાલી છે હું ના.
હા, એટલે બધું હાલે.
શકરપ્રાય.
હા.
શકરપ્રાય હાલતી.
હા, તો આ બેનને તમે જરીક છે ને વિઝિટ કરતા આવજો કા.
હા, અમારી ડાયડી તો
હા,
અરે આ શું આવ્યું
અરે અને જો આપણે છે ને દેવરાજભાઈ હાટું છે ને સ્પેશિયલ ચોકલેટ લઈ આવ્યા બેન.
ચોકલેટ આવી ભાઈ આ તો.
હા હાલો, તો આપણે છે ને એક રીલ શૂટ કરીએ. સ્ટેન્ડ બેન બધું લઈ લઈ લાવો બેન. જો આપણે છે ને આટલા ગરીબ માણસ છે કે આપણા ગામનું સિંગલ સ્ટેન્ડ છે, સિંગલ છે ને એ આજે આપણે ઘેર જઈને નહીં, પણ જો આપણા જ્યાં વટ્ટો આવી ગયો. હા હવે આપણે છે ને લઈ જવાનું. હવે ભૂલી જાજો, હપ્તે હપ્તે એક એક દાન ગયો, એક એક દી ભૂલ ગયો એટલે રેડી,
હવે હું આવીને એટલે એક એક કટકો લેતી આવી.
કઈ વાંધો નહીં. ચાલો આપણે છે ને એક રીલ શૂટ કરવા જવાનું છે બધાને. જો રીલની પ્લાનિંગ ચાલુ છે.
અહીંયા હું જમવાનું
હું એમ કહું છે ને, ટાઈટ નું જાવ ને ગાડી છે ને
ખબર આવેલો જવાનું.
Four wheel.
अभी हमारी पूरी YouTube family जा रही है एक रील शूट करने के लिए। आप देख सकते हो यहाँ पे ये दोनों सिस्टर को गाड़ी ठोकनी है। હજી વાર છે હો. भाई दोनों आ रही વીડિયો ઉતારતા ઉતારતા
પછી ભટકા હે અને ઓલો ફોન કરીએ કે આવો તો થઈ જાય.
નિશાબેન પાછળ બેસી ગયા છે. છે ને રીલ શૂટ કરવામાં તો બહુ મહેનત પડી, કેમ કે ગાડી વાડીઓ પાડવી પડી. આ બધો આવી રીલ હોય, વિડીયો વ્લોગ આવો હોય.
રીલ નથી,
હે હવે આમાં આ ગાડીમાં નુકસાની આવી કોણ ભરપાઈ કરે?
હવે આપણો કેરેક્ટર આપણો અને મારો એટલે
હા અમારો તો
આ હું કીધા કા ગાડી ના બતાવ્યું ઈ પતી ગયું ગાડીનું.
રીલ શૂટ થાય છે. એ તમે વ્યૂ ના છાપો બેન, વ્યૂ ના છાપો.
રેવા દ્યો, મારા ઘરે આવીને તમે આમ કરો.
હાલ બોલાવતા ને ગાડી.
જો અહીંયા એક્સિડન્ટ થયું છે ને બહુ જાજી પબ્લિક ભેગી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે.
એમ જ ને?
હા એમ. તારે ઉતાવળ છે કે મારે? એમ એમ.
તારે ઉતાવળ છે કે મારે?
પ્રિયાબેન નો ફોન અત્યારે? હાલો, એવું હોય, હાલો આવ્યો.
ઓલી ગાડીઓ તો ઊભી કરી આવો.
એની હજી એની તો જરૂર છે, બરાબર જ બોલાવાની અહીંયા.
મિલા, મેટર થઈ ગયા, આવ. એ મિલા, મેટર થઈ ગયા, ઝડપ આવ.
ચાલે.
હાલો તો આપણે છે ને રીલ શૂટ કરતા કરતા છે ને હાંજ પડી ગઈ છે અને માંડ કરીને એને બધું પતાવ્યું, કેમ કે હજી બહુ જાજુ કામ હતું, કેમ કે બેનને જવાનું હતું ખંભાળીએ, એને બધું રસોઈ બનાવવાની હતી, ઘેર એને પણ મહેમાન આવે છે એટલે. અને બસ જો બધા લઈએ છે વિદાય.
ચાવી અમારા આગળ આમ ભૂલ કરી ગયા, ત્યાં રાખતા આવ્યા હોત ને તો કાંઈ આ લપ ન રહેત.
પ્રિયાબેન, વાંધો નથી આવ્યો ને અમારા મહેમાનીમાં કઈ?
મજા આવી.
મજા આવી ને?
અને આવો ને આવો છે ને તમે સપોર્ટ કરતા રહેજો અમને ભાઈ.
આ બેલ્ટ બતાવ.
હા, હવે અમારા ઘરે કે ક્યારે આવવું?
નેક્સ્ટ ટાઈમ પાકું ભાઈ.
હા,
જય દ્વારકાધીશ.
બેલ્ટ બતાવે.
જય દ્વારકાધીશ. જો તો હવે છે ને થોડાક વિડીયો બધા એરડ્રોપ કરે છે અને રીલ શૂટ કરતા કરતા બહુ થાકી ગયા, બહુ ગોથાલિયા માર્યા પડી. આપણે છે ને ઓલા વિડીયામાં જ આવી છે, કેમ કે ગોથાલિયાનો સીન આપણે આમાં નથી લીધો.
એ એક કામ કરો, મને રાતે લઈ લે
બાકી જેટલું બન્યું ને એટલે આપણે સિનેમેટિક શો લીધા છે.
ભાઈ.
અને હવે આપણે આ વિડીયો પણ અહીંયા લગભગ પૂરો કરી નાખી, કેમ કે વિડીયો થોડોક લાંબો થઈ ગયા છે.
એમને એ રાતે આમ જાય તો ખરી, લાઈટ બહુ પડતી હો ઠંડી.
એટલે આપણે પછી હજી જવાનું છે અહીંથી આપણે રશ્મિતાબેન રબારીના પ્રોગ્રામમાં, એટલે તમે એ વિડીયો પર જોવાનું ના ભૂલતા, કેમ કે રશ્મિતાબેનને તમે બધા ઓળખતા જઈશો, એટલે એનો પ્રોગ્રામ એટલે કત્તી છે રો ભાઈ. તો સારું હાલો, આપણે આ વિડીયો પૂરો કરીએ. વિડીયો ગમ્યો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.